વડોદરા શહેર ભાજપ કાર્યાલય ખાતે સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું. શહેર ભાજપ પ્રમુખને લઈને બેઠક યોજવામાં આવી. બેઠકમાં લોકસભાના ક્લસ્ટર અને પ્રભારી હાજર રહ્યા. ચૂંટણી અધિકારી, સાંસદ, ધારાસભ્ય સૌ કોઈ હાજર રહ્યા હતા. શહેર ભાજપ પ્રમુખ બનવા માટે વડોદરામાંથી 44 દાવેદારો નોંધાયા છે, ત્યારે ભાજપ કાર્યાલય ખાતે મોટી સંકલન બેઠક મળી છે.
દેશની એકમાત્ર પાર્ટી ભારતીય જનતા પાર્ટી, કે જેમાં પંચાયતથી પાર્લામેન્ટ સુધીની ચૂંટણી હોય કે વોર્ડ સમિતિથી કેન્દ્ર સુધીની હોદ્દેદારોની પસંદગીની પ્રક્રિયા હોય, નાનામાં નાના કાર્યકર્તા વચ્ચે જઈને એમની વાત સાંભળીને લોકશાહી ઢબે એકમાત્ર પાર્ટી નિર્ણય કરે છે. આજકાલ પ્રદેશ સંગઠન પર્વ ચાલી રહ્યું છે, જે અંતિમ તબક્કામાં પહોંચ્યું છે. અગાઉ 19 વોર્ડના પ્રમુખોની પ્રક્રિયા થઈ, એમાં પણ સંપૂર્ણ લોકશાહી ઢબે વડોદરા શહેરના બધા જ કાર્યકર્તાઓના સહકારથી મારા બંને સાથી મિત્રો કુશળસિંહ પઢેરિયા અને ડૉક્ટર સંજયભાઈ દેસાઈ એ જ પ્રક્રિયાને આગળ વધારતા હવે મહાનગર, જિલ્લો એના પ્રમુખની પ્રક્રિયાના ભાગરૂપે મને વડોદરા શહેર, જિલ્લો અને છોટા ઉદેપુર એમ ત્રણ જિલ્લાની જવાબદારી સોંપી છે. ગઈકાલે હું છોટા ઉદેપુર બેઠો હતો. આજે વડોદરા શહેરના સંકલન સમિતિના સભ્યો સાથે આ ચયન પ્રક્રિયામાં એમનો શું મત છે એ લેવા અમે ત્રણેય મિત્રો બેઠા હતા. વ્યક્તિગત રીતે બધાને શાંતિથી સાંભળીને એમના વિચારો અને સૂચનો અમે લીધા છે. આવતીકાલે સાંજે કેન્દ્રની ટીમ સમક્ષ મહામંત્રી વગેરે અહીંયા જે કંઈ રજૂઆતો અમને મળી છે એ રજૂઆત અમે કમલમ ખાતે જણાવીશું અને કમલમ પછી જે નિર્ણય કરે એ અમે જાહેર કરીશું.
વડોદરાનું રાજકારણ સૌથી વધારે ચર્ચામાં રહેતું છે. આ સેન્સ.